ક્ષત્રિય રાજપૂત સમાજની બેઠક વિશે વાત કરીશું. અમદાવાદના ગોતા ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજની બેઠક મળી. રૂપાલાને લઈને હવે ક્ષત્રિય સમાજનું ઓપરેશન ભાજપ. રાજપૂત ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠકમાં ઓપરેશન ભાજપ ઉપર રણનીતિ નક્કી કરવામાં આવી રહી છે. બેઠકમાં 90થી વધુ સંસ્થાના પ્રતિનિધિઓ હાજર છે. ગોતામાં છેલ્લા દોઢ કલાકથી આ બેઠક ચાલુ છે. ઉમેદવારો નક્કી થયા બાદ હવે આગળની રણનીતિ મુદ્દે ચર્ચા કરવામાં આવી રહી છે. ટૂંક જ સમયમાં, થોડી જ વારમાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો પ્રેસ કોન્ફરન્સ પણ કરશે અને આ બેઠકમાં શું ચર્ચા કરવામાં આવી તેને લઈને જાણકારી આપશે. 16 તારીખે પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને ત્યારે ક્ષત્રિય રાજપૂત સમાજથી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે 19 તારીખ સુધીનો સમય છે, ઉમેદવારી પરત ખેંચવામાં આવે, બાકી ભાજપને ભોગવવાનો વારો આવશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી પ્રાપ્ત કરીશું. તેજસ, આ બેઠક છેલ્લા દોઢ કલાકથી ચાલી રહી છે. દોઢ કલાકની આ બેઠકમાં નિષ્કર્ષ કોઈ નીકળ્યું છે ખરું?
જી, આજે છેલ્લા દોઢ કલાકથી જે બેઠક ચાલી રહી છે તેની અંદર શું નિષ્કર્ષ નીકળ્યો, થોડી જ વારની અંદર જે પ્રેસ કોન્ફરન્સ જે સંકલન સમિતિ તરફથી કરવામાં આવશે તેની અંદર તેની જાહેરાત કરવામાં આવશે. અલગ અલગ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમની એક મિટિંગ થઈ, ત્યારબાદ જે તમામ લોકોની અત્યારે જે પ્રમાણેની મિટિંગ થઈ છે તેની અંદર મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે આ જે ફોર્મ ભરવા દીધું રૂપાલાને અને રૂપાલાએ ફોર્મ ભર્યા બાદ જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું તેની અંદર પણ જો કોઈ નિવેડો ન આવ્યો હોય તો તેવા સંજોગોની અંદર આગામી સમયની કઈ રણનીતિ રહેશે તે અંગે આ મિટિંગની અંદર ચર્ચા કરવામાં આવી અને આ જે ચર્ચા છે તેનો શું નિષ્કર્ષ નીકળ્યો થોડી જ વારમાં બહાર આવશે. પરંતુ થોડી વાર પહેલાં જ પદ્મિનીબા વાળા અહીંયા પહોંચ્યા અને તેમણે આરોપ લગાવ્યો કે આ આખું જે આંદોલન છે હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આ કોઈ ફિલ્મ નથી કે જેનો પહેલો કે બીજો ભાગ હોય. આ પ્રકારે આંદોલન જે છે તે ખાસ કરીને સમાજને ગેરમાર્ગે દોરવાની દિશામાં ચાલી રહ્યું હોવાનો પણ તેમણે આરોપ લગાવ્યો છે. વગર આમંત્રણે તેઓ પહોંચ્યા તો છે, ત્યારે અત્યારે જે પ્રકારે મિટિંગની અંદર ચર્ચા થાય છે ત્યારબાદ શું નિવેડો બહાર આવે છે, કયા પ્રકારની રણનીતિ નક્કી થાય છે, થોડી જ વારમાં સામે આવી શકે છે. જી.